टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ગુજરાતની રાજનીતિમાં વિપક્ષની કોઈ ખાસ ભૂમિકા નથી રહી, તે સૌ કોઈ જાણે છે. તેમ છતાં વિપક્ષના બે ધારાસભ્યો હંમેશા ચર્ચામાં રહેતા આવ્યા છે. આ બંને ધારાસભ્યોના કારણે દક્ષિણ ગુજરાતનું રાજકારણ પણ હંમેશા ગરમ રહે છે. આ બે ધારાસભ્યોના નામ છે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા અને કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ. વર્તમાન સમયમાં બંને ધારાસભ્યોના ચર્ચામાં આવવાનું કારણ છે રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ. કુંવરજી હળપતિએ એવો હોહાપો મચાવ્યો કે હવે વાત પુરાવાઓ સુધી પહોંચી ગઈ છે. કુંવરજી હળપતિ તાપીના ભેંસરોટ ગામે રોડના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ગયા હતા અને અહીં પહોંચતા જ તેમણે જાણે ભ્રષ્ટાચારના કાંકરા વેરવાનું શરૂ કર્યું. તે બોલતા ગયા અને નામ આવતા હતા, શબ્દો પણ એવા કે સીધા કટારની જેમ વાગે. હળપતિએ ચૈતર વસાવા અને અનંત પટેલ પર કટકી કરવાના ગંભીર આક્ષેપોનો મારો ચલાવ્યો અને બંને ધારાસભ્યોને આદિવાસીઓને ગેરમાર્ગે દોરતા હોવાનો આરોપ પણ કુંવરજી હળપતિએ લગાવ્યો.
પણ સમાજને ગેરમાર્ગે દોરવાની વાત આવે તો અમે ચાલવી લેવાના નથી. અને એટલા માટે હું કહું છું, પેલો અનંત ત્યાંથી આવ્યો, વાંસદાની તારા વાંસદાની ધરતી એના પગ નીચેથી ખસી રહી છે, એટલા માટે ઉકાઈમાં આવે. ચૈતર વસાવા, પેલો વસાવા છે, ચૈતર વસાવા ચીતર છે, ચીતર એક નંબરનો. તાલુકા પંચાયતમાં એ પોતે પોતાની ગ્રાન્ટમાં બે ટકા લેવા માટેના પ્રયાસ કરે. એ જ પ્રકારે આનંદ છો પટેલ એ વાંસદામાં બે ટકાની દસ ટકાની માગણી કરે ને આંદોલન કરવું પડે. તમે વિચાર કરો, એ કોના માટે માંગે છે? પોતાના ગજવા માટે. અહીં અધિકારીઓ બેઠા છે, પૂછી લેવું, કુંવરજીભાઈએ કોઈ દાડા રૂપિયાની અસર તમારી પાસે માગણી કરી હોય તો? કોઈ દિવસ મેં માગણી નથી કરી. આવી માગણી તમે શા માટે કરો છો? અને પછી આદિવાસીઓને ગુમરાહ કરવાનું કામ કરો છો?
કુંવરજીએ વિકાસના કાર્યોમાં ટકાવારીની વાત કરતા હવે આખો એ મુદ્દો ગરમાયો છે, કારણ કે કોઈ પણ આક્ષેપ કરો તો તેના પુરાવા હોવા જરૂરી છે, પરંતુ અહીં મંત્રીજીએ કોઈ પણ પુરાવા વિના જ બંને ધારાસભ્યો પર આરોપોનો મારો ચલાવ્યો, જેને લઈને હવે બંને ધારાસભ્યો પણ મેદાનમાં આવ્યા છે.
ચૈતર વસાવાએ કહ્યું કે કુંવરજી હળપતિ પાસે પુરાવા હોય તો તેમના પર કાયદેસરની કાર્યવાહી કરે અને તે તૈયાર છે, અને જો તેઓ પુરાવા આપવામાં નિષ્ફળ જશે તો તેઓ માનહાનિનો દાવો પણ કરશે. ચૈતર વસાવાએ કહ્યું કે સીએમ સાહેબની સૂચનાથી વાલોર, સોનગઢ અને માંડવીમાં તપાસનો ધમધમાટ ચાલે છે. ચૈતર વસાવાનું કહેવું છે કે મંત્રીજીનું બે હજારથી પચીસો કરોડનું કૌભાંડ બહાર આવે તેમ છે, જેનાથી તેઓ ગભરાયેલા છે. ચૈતર વસાવાએ આક્ષેપ કર્યો કે તમામ સરકારી કામકાજો તેમની પોતાની એજન્સીઓને જ આપીને ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે.
પણ તમે રેકોર્ડ પર જોઈ શકો છો, અમે માંગ કરી હતી આદિજાતિના મંત્રીઓ અને એમના પ્રભારી મંત્રીઓ દ્વારા આદિવાસી વિસ્તારોમાં જે પણ વિકાસના બજેટો આવે છે એ ટ્રાઇબલ સપ્લાન કચેરીમાં એમની એજન્સીઓ, ખુદ કુંવરજીભાઈ હળપતિની પોતાની એજન્સી છે વીર એન્ટરપ્રાઇઝ, જેમનું સંચાલન સંદીપભાઈ શાહ, દિવેશભાઈ શાહ, કૃણાલભાઈ શાહ અને આખી એક ટોળકી કરે છે. એ તમામ જિલ્લાઓમાં અમલીકરણ અધિકારીઓને સાથે રાખીને મોસ મોટું દસ ગણું એસ્ટિમેટ બનાવીને કૌભાંડો કરે છે અને બિનજરૂરી કામો મંજૂર કરીને મોકલી દે છે. અમારી જે ગૃહમાં અમે બોલ્યા છે, એમણે જે જવાબો આપ્યા છે અને સીએમ સાહેબે કદાચ એમને ઠપકો આપ્યો હશે, જેને લઈને અકળાઈને આજે અમારા પર આવા નિવેદનો કર્યા છે.
તો બીજી તરફ અનંત પટેલે પોતાના પર લાગેલા આક્ષેપોને ફગાવ્યા. તેમણે વળતો પ્રહાર કરતા દાવો કર્યો કે ટકાવારી રાજ તેઓ પોતે ચલાવી રહ્યા છે. અનંત પટેલનું કહેવું છે કે ગૃહમાં કુંવરજી આદિવાસીઓ માટે અવાજ ઉઠાવતા નથી. અનંત પટેલે કહ્યું કે કુંવરજીએ પહેલા પોતાના કપડાં તપાસવાની ખૂબ જરૂર છે.
એવું લાગે છે કે કુંવરજીભાઈ હળપતિની ડાઘળી ચસકી હોય એવું લાગે છે, કેમ કે વિધાનસભામાં જ્યારે આદિવાસી સમાજના પ્રશ્નને વાચા આપવાનું હતું ત્યારે કશું બોલતા નથી. એમના વિસ્તારમાં જ્યારે અમે મિટિંગ કરી અને જે સૌર ઉર્જા સોલાર પ્લાન્ટ જે ઉકાઈ જળાશય પર નાખવાના ગામના લોકો વિરોધ કરી રહ્યા હતા, અમે એમાં સપોર્ટ કર્યો છે. અને મને યાદ છે ત્યાં સુધી અમે કોઈની પાસે ટકાવારી લીધી નથી, પરંતુ મને યાદ છે ત્યાં સુધી તમે વાંસદા ટ્રાઇબલ સબપ્લાનના અંદર ફળાઉ રોપાની રોપવા માટેના પ્લાન્ટ્સ આપવાના હતા ત્યારે તમે થરાદની એજન્સી પાસે કેટલા રૂપિયા લીધા છે એ તમે અને તમારા પીએ યાદ કરવાની જરૂર છે.
ત્રણેય નેતાઓની વાત સાંભળ્યા બાદ એવું લાગી રહ્યું છે કે કુંવરજી હવા હવાઈ વાતો કરી રહ્યા છે. જો ચૈતર વસાવા અને અનંત પટેલ સામે તેમની પાસે કોઈ મજબૂત પુરાવા હોય તો નિવેદનબાજી કર્યા વિના પોલીસ ફરિયાદ કરવી જોઈએ, જેથી એ સ્પષ્ટ થઈ શકે કે કયા કામ માટે ગ્રાન્ટ આવી હતી અને કયા કામની ગ્રાન્ટનો ભ્રષ્ટાચાર થયો છે.
હવે કોણે કેટલો ભ્રષ્ટાચાર આચર્યો છે, કોણે કેટલી ટકાવારી કટકી કરી છે તે તો તપાસનો વિષય છે, પરંતુ ચૂંટણી નજીક હોવા છતાં દક્ષિણ ગુજરાતના રાજકારણમાં ભારે ગરમાવો આવી ગયો છે. ન તો અત્યારે કોઈ ચૂંટણી છે, ન તો કોઈ એવો માહોલ છે, છતાં કુંવરજીના આ કટકીવાળા એક નિવેદને દક્ષિણ ગુજરાતના રાજકારણમાં ગરમાવો ચોક્કસ લાવ્યો છે. ઉનાળો પણ શરૂ થઈ ગયો છે, એની વચ્ચે ચૈતર, અનંત અને હવે કુંવરજી વચ્ચેનો જંગ આવનારા દિવસોમાં કેટલો વધારે ગંભીર બને છે તે પણ જોવું રહ્યું.